વિજ્ઞાન જ વિકાસ છે, વિજ્ઞાન જ સત્ય છે, વિજ્ઞાન જ વિકાસ છે. વર્તમાન યુગ વિજ્ઞાનનો યુગ છે. વર્તમાન યુગમાં જે પણ પરિવર્તન આવ્યા છે તે તે વિજ્ઞાનને કારણે જ આવ્યા છે. આપણા જીવન ઉપર વિજ્ઞાનનો આટલો વધારે પ્રભાવ પડી રહ્યો છે કે જો આપણાથી વિજ્ઞાનને છીનવી લેવામાં આવે તો આપણી સામે અનેક પ્રકારની મુશ્કેલીઓ ઉપસ્થિત થઈ જશે ઉપસ્થિત થઈ જશે ઘણી બધી મુશ્કેલીઓ ઉપસ્થિત થઈ જશે. વિજ્ઞાને આપણા જીવનને વધારે સરળ બનાવી દીધું છે. વિજ્ઞાનના ચમત્કારોએ મનુષ્યના મનોબળને મજબૂત કર્યું છે. તે હવે કશું પણ કરવા તત્પર છે. થોડા સમય પહેલાં જ વ્યક્તિ દસ વીસ માઇલની યાત્રા કરવાથી પણ ગભરાતો હતો, પરંતુ તે આજે પૂરી દુનિયાનો ચક્કર લગાવવા માટે તૈયાર રહે છે. વિજ્ઞાને અનેક પ્રકારના એવા સાધનો એકઠા કર્યા છે જેના કારણે વ્યક્તિ પૂરી દુનિયાનો ચક્કર લગાવી શકે થોડા જ કલાકોમાં લગાવી શકે છે. વિજ્ઞાનના વિવિધ આવિષ્કારો જેવા કે રેલગાડી, વિમાન, મોટરગાડી વગેરેને કારણે આપણે થોડાક જ સમયમાં લાંબી યાત્રા ઝડ સરળતાની સાથે કરી શકીએ છીએ. તે વિજ્ઞાનના ઝડપી સાધનોને ઝડપી સાધનોને કારણે જ મનુષ્ય આજે મંગળ ગ્રહ પણ પહોંચી શક્યો છે. વિજ્ઞાને આપણને ટેલિફોન, રેડિયો, મોબાઈલ જેવા વગેરે સાધનો સાધનો આપ્યા છે, જેના કારણે આપણે ઘર પર ઘર પર બેઠા જ બીજા કોઈ વ્યક્તિ સાથે વાત કરી શકીએ છીએ. તેનાથી ધન પણ બચે છે અને સમય પણ. ટેલિવિઝન, રેડિયો વગેરેને દ્વારે આપણે ઘર પર બેઠા બેઠા જ અન્ય દેશો કે વિદેશો અન્ય દેશો કે વિદેશોમાં બનેલી મહત્ત્વપૂર્ણ ઘટનાઓ સાંભળી તેમજ જોઈ શકીએ છીએ. હવે તો વિજ્ઞાન વિજ્ઞાને યુદ્ધભૂમિમાં પણ પોતાની મહત્ત્વપૂર્ણ સ્થાન આપ્યું છે સ્થાન આપ્યું છે. પહેલાં પ્રાચીન પ્રાચીન કાળમાં યોદ્ધાઓ ઘોડાઓ કે હાથીઓ પર ચડીને તીર તલવારોથી યુદ્ધ કરતા હતા, પરંતુ હવે યુદ્ધને વૈજ્ઞાનિક ઢંગથી કરવામાં આવે છે. હવે તો અલગ અલગ પ્રકારના યુદ્ધનું પ્રશિક્ષણ આપવામાં આવે છે પ્રશિક્ષણ આપવામાં આવે છે. હવે તો વૈજ્ઞાનિક વિજ્ઞાન દ્વારા આવિષ્કૃત અનેક પ્રકારના બોમ્બ, એટમ બોમ્બ, બંદૂકો, લડાકુ વિમાનો તેમજ દૂર દૂર મારક કરી શકાય તેવા શસ્ત્રોનો પ્રયોગ યુદ્ધના ક્ષેત્રમાં કરવામાં આવે છે. હવે તો એવા એવા સાધનો બને છે જેના કારણે પૂરી સૃષ્ટિને મિનિટભરમાં જ નષ્ટ કરી શકાય છે. વિજ્ઞાન વિજ્ઞાને આપણા માટે અનેક પ્રકારની એવી મશીનોનો આવિષ્કાર કરી આપણા જીવનને ખૂબ જ સરળ બનાવી ખૂબ જ સુગમ બનાવી દીધું છે. આપણે અનેક પ્રકારના સુંદર સુંદર વસ્ત્રો પહેરીએ છીએ અને તેનો આનંદ માણીએ છીએ. ચિકિત્સાના ક્ષેત્રમાં પણ વિજ્ઞાન પોતાનું મહત્ત્વપૂર્ણ સ્થાન ધરાવી રહ્યું છે. તેને અનેક પ્રકારની ઔષધિઓ તૈયાર કરી છે જેના કારણે આપણે દરેક વ્યક્તિના જીવનને બચાવી શકીએ છીએ. વિજ્ઞાન એ મનુષ્યની અનુપમ શક્તિ છે, જેમાં દૈવી અને દાનવી બંને શક્તિઓ છુપાયેલી છે. વિજ્ઞાનના દુરુપયોગથી વિનાશ અને તેના સદુપયોગથી વિશ્વનું કલ્યાણ થઈ શકે છે. વિજ્ઞાનના સદુપયોગમાં જ માનવનું કલ્યાણ પણ રહેલ છે. અંતે ખાલી એટલું જ કહીશ, ચલે સમય કે સાથ તભી તો દુનિયા મેં યશ પાએંગે.
इस धरती पर स्वर्ण सवेरा निज प्रयास से लाएंगे। फिर करनी शुरुआत सभी को मानवता के गान की। जय जवान की, जय किसान की, जय हो जय विज्ञान की, जय हो जय विज्ञान की, जय हो जय विज्ञान की। અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.